માં કાલી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટની બીજી સાલગીરી નિમિત્તે અઠ્ઠાવીસ એક બે હજાર ચોવીસ રવિવારની સવારે દસ વાગ્યાથી લઈ એક વાગ્યા સુધી જનસેવા કેમ્પનું આયોજન ટ્રસ્ટ દ્વારા કરાયું છે, જેમાં જાહેર જનતાને લાભ લેવા આમંત્રણ પાઠવાયું છે. માં કાલી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટની બીજી સાલગીરી નિમિત્તે અઠ્યાવીસ એક બે હજાર ચોવીસ રવિવારની સવારે દસથી એક જનસેવા કેમ્પનું આયોજન ટ્રસ્ટ દ્વારા કરાયું છે. જે કેમ્પ નિમિત્તે ટ્રસ્ટના પ્રમુખ શ્રી અમિત જયસ્વાલ, ઉપપ્રમુખ શ્રી ગૌરાંગ બગિયાવાલાએ જણાવ્યું કે થેલેસેમિયા અસરગ્રસ્ત બાળકો માટે મેગા બ્લડ કેમ્પનું આયોજન કરાશે. એકસો એક વિધવા મહિલાઓ માટે અનાજ કીટ વિતરણ, વિનામૂલ્યે આવકનો દાખલો, આયુષ્યમાન કાર્ડ, ઈ શ્રમ કાર્ડ, પ્રધાનમંત્રી સ્વનિધિ લોન યોજના, વિનામૂલ્યે ડોક્ટર દ્વારા આંખની તપાસ, બ્લડ પ્રેશર તપાસ, ડાયાબિટીસની તપાસ જેવી અનેક જનસેવા કેમ્પસ કાર્યક્રમમાં પ્રવૃત્તિનું આયોજન પણ કરાશે. સુરતની જનતાને ખૂબ મોટી સંખ્યામાં જનસેવા કેમ્પમાં લાભ લેવાનું આહવાન કરાયું છે. જે માટેનું સ્થળ છ એ, ગ્રાઉન્ડ ફ્લોર, આદર્શ સોસાયટી, પછાત વર્ગ, ધનરાજ ગેરેજની બાજુમાં, ઘોડદોડ રોડ, પોલીસ ચોકી પાસે, અઠવાલાઇન્સ, Surat. Contact number nine seven one four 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 zero one two three અને seven zero six nine nine zero nine zero four five. Bureau report, Channel Eye Witness, Surat.